પેન થાય છે. અને અહીંયા છે મેન્સનો raincoat, double XL size, large size એ છે, થઈ જશે. તો આજે પણ તેલની ઓફર હજી છે, £6.75p. It's alright. આમાં તો નહીં, બિસ્કિટ લઈ લીધા છે, પણ ડ્રિંકમાં જોવાનું હતું કંઈક. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો કેમ છો બધાય? આજે સવાર સવારમાં એકદમ ઠંડી લાગી ગઈ અને કાલનું જરાક બીમાર પણ છે. પાણી નાકમાંથી ચાલુ થઈ ગયા છે એકદમથી, તો બંધ થતા નહીં. તો અત્યારે જસ્ટ ટોપી બોપી બધું, જેકેટ બેકેટ બધું મારીને જ ઘરમાં અંદર રખડું છું. પગમાં પણ મોજા બોજા બધું ટાઈટ, કેમ કે બહાર વેધર બહુ જ ખરાબ છે. ડિગ્રી તો 5-7 બતાવે છે, પણ વરસાદના લીધે એકદમ ઠંડી ફીલ થાય છે, લાગે 1-2 ડિગ્રી હોય ને એવું ફીલ થાય છે આપણને. તો હાથ પણ એકદમથી જવું ને પાછા પણ ઠરી ગયા ને ઓલું ધ્રુજી ધ્રુજી ગયા, આખા હાથું ઠરીને ટપા જેવો થઈ ગયા, કેમ કહેવાય ને એવા થઈ ગયા. તો સ્કિન બહુ ઠંડી થઈ જાય ફટાફટ. ને વેધર તો બહુ સારું નથી, કોઈ બહાર જતા નહીં ભાઈ. અને પાછા અહીંયા ઘરે જ છે આજે હું પણ. છોકરીઓ આજે પાછી વહી ગયું છે હમણાં, થોડીક જ વાર થઈ પહેલાં ગયું તે માસીના ઘરે, ને આજે તો ઘેરે હું પણ છે. જો હું તે કંઈક નવું અપડેટ લઈ આવી શકતો હોય એવું ટ્રાય કરું છું કે યુટ્યુબને કંઈક ફેમિલીને થોડુંક વધારે બતાવી શકીએ અને કેવી રીતના થોડુંક ક્રિએટ કરીએ એવું બધું બતાવવાનું ટ્રાય કરું છું. અને પ્લાનિંગ કરતો તો અત્યારે કરીબ 2 કલાક તો યુટ્યુબમાં સર્ચ કરતો હતો, બધું રિસર્ચ કરતો હતો, પણ કંઈ સમજમાં એવું નથી હજી સુધી કે શું અપડેટ કરવું કે સબસ્ક્રાઈબ થોડાક વધે. સબસ્ક્રાઈબ બહુ ઓછા પડે છે અને વ્યૂ તો રાઈટ છે, વ્યૂનું મને કંઈ ટેન્શન નહીં. વ્યૂ તો આપણી કેટેગરી જેવી છે તેવી એટલા જ વ્યૂ આપણે મળે છે, એટલે આપણે કંઈ ટેન્શન નહીં. ખાલી સબસ્ક્રાઈબ થોડાક બહુ ઘટે છે. I think યુટ્યુબવાળા ઈમેલ પર ઈમેલ ઠોકે છે, સબસ્ક્રાઈબ ક્રિએટ કરો, સબસ્ક્રાઈબ ક્રિએટ કરો, પણ how I can do this is not for me. આપણાથી કંઈ થાય નહીં, પણ યુટ્યુબ વિડીયો જેટલા શેર કરશે એટલું સબસ્ક્રાઈબ નવું મળશે. અને જેને પણ યુટ્યુબ વિડીયોનું શેર ને બધું કરે છે, અમને અપડેટ મળે છે કોણ કેટલા શેર કરે છે તે. અને લાસ્ટ વીકમાં પણ 20 જેવા પ્લસ 20 સબસ્ક્રાઈબ આવ્યા હતા, તો thank you guys, તમે લોકો શેર કર્યો તો વિડીયો. અને જે માખણવાળા વિડીયોમાં 25 સબસ્ક્રાઈબ આવ્યા હતા, તો એના માટે પણ thank you. અને લાસ્ટ હમણાં એક વિડીયોમાં છે 12 વિડીયો સબસ્ક્રાઈબ, I think હું ભૂલી ગયો, લાપસીમાં છે કદાચ, તો એના માટે પણ thank you. અને હજી પણ મેં આજે પાછું એ બધું અંદર ગયો નહોતો જોવા માટે, કેમ કે વીકમાં યા મહિનામાં 2-3 વાર જવાય કે અંદર, એના પછી અંદર નહીં જવાય, તો એટલા માટે આજે ગયો નહીં. ચાલો, આજે કંઈક નવું બતાવશું, નવું કંઈક કરશું, ખબર નહીં શું છે. હવે જ્યોતિ આરામ કરે છે, રાતના કામ પર આવી ગઈ 4 વાગ્યાની, તો ખાઈ પીને સૂઈ ગયા છે, તો એને આરામ કરવા દઈએ ને જોઈશ. અત્યારે તો ઓલમોસ્ટ 12 વાગવા આવ્યા છે, તો 12માં ખાલી 10 મિનિટ બાકી છે, પણ મેં તમને બતાવી દઉં, અત્યારે 12માં 10 મિનિટ બાકી છે, તો થઈ જશે હમણાં 10, તો ખબર નહીં. અને જોઈએ આજે શું થઈ શકે છે ને શું કરી શકે છે. તો થોડીક આજે તો મેં ઘરે છે, બહુ અંદર કંઈ બહાર જવાનું નહીં, ઠંડુ પણ બહુ છે. અને જ્યોતિને ઉઠાડી ત્યારે બતાવીશ કે શું જ્યોતિનું પ્લાનિંગ છે ને શું બનાવવાના છે તે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો ખાસ નવા આવ્યા હોય બ્લોગની અંદર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને શેર અને કોમેન્ટ પર લખજો કે તમે ક્યાં ક્યાંથી જો છો અને કેવી રીતના તમારી પોઝિશન છે, કેવી રીતના શું કરો છો તે પણ લખજો. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આપણે તો ઘરે બેઠા બેઠા છે ને કંટાળી ગયા, તો નીકળી ગયો છે કમા અજદામાં જઈ આવો, તો શોપિંગ ને દૂધ ને બધું લેવાનું છે, પછી હલ્દીમાં જશું, ફ્રૂટ લેવાનું છે, અને પછી ઘરે જઈએ. તો અત્યારે પહેલાં છે ને આજદામાં જ એન્ટ્રી કરી નાખીએ, જેથી કરીને હલ્દીમાં એન્ટ્રી કરી નાખીએ, જેથી કરીને ફ્રૂટ કંઈક લઈ લઈએ આપણે, પછી આજદામાં જઈએ. આજદામાં ખાલી દૂધ જ લેવાનું છે, તો 1-2 મિનિટમાં જ પતી જશે ક્યાં. પણ અહીંયા હલ્દીમાં ફ્રૂટ ઘણું બધું લેવાનું છે, જેથી કરીને આ વીક હાલું જાય આરામથી અને બરાબર રીતે બધું થઈ જાય. તો આપણે એક સેફ પાર્કિંગ ગોતી લઈએ પહેલાં, અહીંયા જ છે, લ્યો. ચાલો, મળી ગયું છે. પહેલાં પાર્કિંગ કરીએ, પછી તમારે વાત કરું. તો ગાડી પાર્કિંગ કરી દીધી છે અને સામે જો હલ્દી શોપ છે, તો હવે એમાં જઈએ અને ફ્રૂટ ઘણું બધું લેવાનું છે, તો આપણે જોઈ લઈએ પહેલાં શું છે. અને બનાના છે, એપલ છે, એપલ ઘરે આવી ગયા છે, બનાના, પછી પેર કશે કંઈ ના કંઈ બીજું જોશું આપણે ત્યાં જઈને અને પછી બતાવું તમને અપડેટ કેવું છે તે. ને બધું પેલું પણ જોશું આપણે, બધું અંદર બધી વસ્તુ મૂકેલી છે ને એમાં પણ આપણે થોડી નજર નાખશું અને જોઈએ. ચાલો, બીજું શું છે તમને અપડેટ આપીશ. તો જય શ્રી કૃષ્ણ. ચાલો અંદર આપણે જઈએ. આજદામાં તો અલ્દીમાં આવી ગયા, આજદામાં ગયા નહીં, પહેલાં અલ્દીમાં જ પણ જઈ આવીએ અને જોઈએ કે ફ્રૂટમાં બનાના લીધું અને બીજા બનાના છે કે નહીં આમાં નથી. સોરી, તો આપણે એક લીસી પેકેટ લીધું છે અને બાકીનું જોયું બધે. અને આમાં જઈએ છે હજી આવા કોડા શાસ્ત્રી માટે, એ તો લેવા જ પડે. એ તો એક લેશું કે બે લેશું, એ તો શાસ્ત્રીનો ફેવરેટ છે. કાસા છે હજી એક કઈ, હા એક છે, એક પાકેલ મળ્યું અને એક બીજું લઈ લઈએ કાચું. એક જ લીધું છે આપણે. અને એપલ નથી લેવાના, લીંબુ લેવાના છે ખાસ. જો લીંબુ કંઈક છે આવા લેવાના. અને હવે આગળ જઈએ, પીઝા લેવાના છે નાના. સ્કૂલ કાલથી સ્ટાર્ટ થાય છે પછી મંડે છે એટલે તો બે નાના પીઝા લઈ લઈએ. અહીંયા છે, તો આ છે બે પીઝા લઈ લીધા અને જઈએ છે હવે અગાડી. આ દૂધનું આવી ગયું ને આગળ છે સ્નેક્સ ને ક્રેપ્સ ને એવું બધી બિસ્કીટ ને આપણે લેવાના છે. બિસ્કીટ અહીંયા છે. હરે રામજી, એક પાકોટ લઈ લીધું છે બિસ્કીટ. અને એક આમાં ચેક કરવું પડશે આપણે, આમાં કોઈ એક નથી. ઓકે, એક પેકેટ લીધું છે આજે sweet and salt nuts check કરવા માટે કે એમાં કેવું છે. તો આપણે ઓલમોસ્ટ છે ને શોપિંગ બધું થઈ ગયું છે. બટેકા લેવાના નથી, અખરોટ લેવાના હતા, પણ અખરોટ અહીંયા તો હજી નથી. ચલો, તો અખરોટ પણ નથી. ગાજર પણ તે દિવસ લીધા હતા, છે ઘરે. અહીંયા છે મેન્સનો raincoat, XXL size, large size એ છે. રેનકોટ 17 પાઉન્ડ, 17. તો આપણે તો રેનકોટ પહેરતા નહીં, અહીંયા તો કાં પહેરવાની કંઈ જરૂર જ પડે છે. તો કપડાં ગરમ આવી ગયા છે ઓફરમાં. જો 15-15 પાઉન્ડવાળા 10-10માં આવી ગયા છે બધે. ઓલા શું કહેવાય, ગરમ પહેરવાના નાના નાના બ્લેન્કેટ લાગે છે, તો બ્લેન્કેટ છે બધે. ડગના ને એવા બધા માથા નાખીને પહેરી લેવાના, એટલે સેફ થઈ જાય. અને અહીંયા છે સંપલ અને સ્કૂલના બૂટ ને બધા છે. આ ગાડી અહીંયા આવ્યા. આગળ સસ્તી હોત ને તો આ બધીમાંથી એક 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 આટલા ઉપાડી લેતા ને. તો સસ્તીના બધું ભરત કરવાનું પણ આવડે છે અને એને ગમે પણ છે. આવા મેં બહુ વાર લઈ ગયો આ ફ્લફીવાળા, તો હાવ એને યુઝ કરી નાખે જલ્દી જલ્દી, બધા ફિનિશ કરી નાખે છે. અને આ બાજુ તો છે બધું જનરલ સ્ટોર, તો એટલું બધું કંઈ ખાસ નહીં. ઓ, આ તો ત્રણ ત્રણનો સેટ છે, 999નું, સ્ક્રૂ રાખવા માટેનું. અને આખો સ્ટોરેજ પણ છે. સ્ટોરેજ 999નો છે. આ છે તે નાના બધા લોકર્સ જેવું છે આખું. ટ્રોલી પણ છે, 25 પાઉન્ડ ટ્રોલી. મસ્ત છે બધી વાત. તો એકવાર મેં આવી બેટરી લીધી હતી, તો હજી પણ બહુ મસ્ત રીતે ચાલે છે. અને એક પાસે અહીંયા અત્યારે મને મળી, પણ આપણે અત્યારે લેવી નથી, આપણે પાસે છે લાઇટ. આ શું છે? ઓ, આ તો દીવાલની લાઇટ છે. આ આપણે એક લેવાની હતી, વોટરપ્રૂફ હોય તો, કેમ કે આપણે બેક ડોરમાં મારવાની છે, તો એને આપણે લેશું પછી. અને આ બહુ બેસ્ટ છે, પણ ક્યાં છે એનું લોકેશન ક્યાં છે? ચાલો, એને રાખી દો, આગળ નીકળી જાય. અને અહીંયા બ્લેટ આવી, આ છે બ્લેડ. આમાં ત્રણ બ્લેડ આવે, ડિફરન્ટ ડિફરન્ટ ક્વોલિટીવાળી, સાઇઝ ઇમ્પોર્ટન્ટ હોય. અને આપણે WD-40 લેવાનું હતું, તો એક આ લઈ લઈએ, કેમ કે આને જરૂર પડે. તો આપણે ઓલમોસ્ટ બધું ફર્યા, કંઈ જામ્યું નહીં, તો વિડીયોમાં કાંઈ લીધું પણ નહીં, તો કંઈ ખાસ નથી કંઈ. ને આ બાજુ આવ્યા બ્રેડમાં, લાસ્ટ લાઇનમાં, લાસ્ટ લાઇન છે બીજી. જઈએ છે આ બાજુ બ્રેડ લેવાના હતા, કેમ કે જ્યોતિ હતી તે કહેતી હતી કે બ્રેડ તમે લાવ્યા ને, તો બ્રેડ તો હલ્દીમાંથી આવી ગયા બરાબર. અને જઈએ છે હવે આઝદામાં. આઝદામાં જોઈએ છે હવે 10, 15, 18 મિનિટ બાકી છે, અંદર એન્ટ્રી કરવા દે તો સારું છે. તો આપણે જઈ આવીએ અંદર, એન્ટ્રી કરી દઈએ તો. અત્યારે અહીંયા હલ્દીના બારે બાર જ નીકળી વેઇટ કરવામાં આવી ગયો. તો આપણે પહોંચી ગયા છે આઝદામાં અને જઈએ ફટાફટ અંદરમાં, એન્ટ્રી થઈ જાય તો સારું છે. તો એવી જ આશા છે કે એન્ટ્રી આપણી થઈ જાય. તો એક બાસ્કેટ તો લેવી જ પડશે, નકર ટ્રોલી વગર આપણું સામાન પડશે નહીં. તો અત્યારે લેવાનું છે દૂધ અને એન્ટ્રી કરી દઈએ આ બાજુથી, કે સમય બહુ ઓછો છે અને થઈ જશે અંદર. તો આજે પણ તેલની ઓફર હજી છે, £6.75. કપડામાં પણ ધમાકા છે. કપડામાં તો ઓલવેઝ ઓફર હોય જ. જો લટકાઈ જાય. તો આજે પણ ઘણા બધી કપડાં મૂક્યા છે ઓફરમાં. અને આઝદામાં પહેલાં આપણે છે ને દૂધ લઈ લેવાનું છે ઝડપી ફટાફટ, કે આજે લાસ્ટ ડે છે ને, 4 વાગે બંધ થવાની છે. તો ના હોય ના હોય ખબર નથી, તો આપણે પહેલાં પૂગીએ દૂધ લે. તો દૂધ તો છે ફાઇનલી, લઈ લઈએ પહેલાં. ચાર બોટલ લેવાની છે આજે. તો આપણે મળી ગયું છે દૂધ અને આપણે જઈએ છે આગળ. તો એના પહેલાં ચેક કરી લઈએ આ કુકી. કુકીમાં છે મિલ્ક વ્હાઇટ, એગ નથી, ગ્લુટન છે. એક પેકેટ લઈએ, મસ્ત લાગે છે કુકી. તો શરદી તો થઈ ગઈ છે, એટલીસ્ટ છોકરાઓને ગમશે. અને હવે આપણે જઈએ પાછું વેજીટેબલમાં, ફ્રૂટમાં.
ઓકે, અહીંયા તો બધી કાજુ બદામનો ભૂકો બોલી ગયો, સાફ થઈ ગયો. ને કાકડી એક લેવાની હતી, તો કાકડી લઈ લીધી છે, ત્યાં મળી નથી. અને કોબી પણ છે એમ તો આપણે સલાડ કોબી, એ પણ એક કદી લઈ લઈએ. હવે બે દિવસ ખાસું, નકર ગળું તો બે ખરાબ થઈ ગયું છે, પણ જોઈએ શું કરીએ. It's alright. આમાં તો નહીં, બિસ્કિટ લઈ લીધા છે, પણ ડ્રિંકમાં જોવાનું હતું કંઈક. Cream soda, yes, cream soda જોવાની હતી, એ હતી અહીંયા કે આ બાજુ. લેમન વોટર છે, લેમન વોટર નહીં, સાદી સોડા. ને કેમ કે એ પણ શરદી તો થાય, આપણે તો કાનમાં પણ દુખવા માંડ્યું છે હવે. તો હવે નીકળીએ ઘર બાજુ. અને છોકરાઓની કોઈ સરપ્રાઈઝ તો નથી મને કંઈ મળી કે એનાને કંઈક આપું, તો ચાલો, કંઈ ખબર ન પડી મને તો. આમાં ટોફી ને એવું બધી ચોકલેટ તો નથી લેવી, પણ તે લેવાનું હતું. એગ નથી લેવા. અને અહીંયા કિન્ડર પ્રાઇસ ઉતરી ગઈ, તો અત્યારે છે ને તે 13 પાઉન્ડના છે તે. આ લોકો ખબર નહીં હમણાં શું કર્યું, ક્રિસમસમાં જે ઓફર નાખી હતી અત્યારે એ નોર્મલ પ્રાઇસમાં જ મૂક્યું છે બધી પ્રાઇસ, અને બતાવે છે કે અમે ઓફર આપી હતી. ક્યાં ઓફર આપી હતી મને તો કંઈ સમજ નહીં પડતી. આ આજે ક્રિસમસમાં ઓફર હતી આ પ્રાઇસ, અત્યારે એ પ્રાઇસ છે ને એમ કે ઓફર હતી, આપણે ઉલ્લુ બનાવે છે બસ. ચાલો તો કિટકાટ. ચલો તો આપણે આજતામાં જ વિડીયો એન્ડ કરીએ અને ઘરે જઈએ, અને ઘરેથી પછી તમને બતાવીશ કે શું શું લાવ્યા છે. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજતામાંથી બહાર આવી ગયા શોપિંગ કરીને, અને મને એમ હતું કે 4 વાગે બંધ થાય છે, પણ 4 વાગે નહીં, આજના 5 વાગે બંધ થાય છે. તો થોડુંક આરામથી શોપિંગ પણ થયું અને ઘણી બધી લાઇનમાં ફર્યો, પણ ખાસ કંઈ એવું લેવાનું હતું નહીં અને અપડેટ કંઈ દેવા જેવું હતું નહીં, તો વિડીયોમાં કંઈ લીધું નથી, તો માફ કરજો. અને ગાડીમાં રાખવાની જગ્યા પણ નહીં મળી, તો જોઈએ ઓલી બાજુ જ જવું પડશે હવે, કેમ કે આ બાજુ રખાશે એમ નહીં. કેમ કે જ્યારે હું પાર્ક કરા તો મને આ બાજુનું ઇઝી પડશે લેવા માટે, તો આપણે આ બાજુ જ રાખવી પડશે ગાડી અને કોઈની ગાડીને અડી ન જાય, બસ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે જો આટલું ફ્રૂટ ને એ બધું લેવો તો ખાવાનું, અને અહીંયા છે દૂધ, 4 બોટલ લઈ લીધી છે પાછી, તો 12 લીટર પાછું દૂધ લીધું છે અત્યારે, કેમ કે લાસ્ટ ટાઈમ પણ એટલું લીધું હતું ને તો એક વીકમાં તો પૂરું થઈ ગયું. ત્યાં આ ફેરે પાછી 4 લીધી છે, તો હવે 4 જોઈએ કેટલા દિવસ ચાલે. મને નહીં લાગતું કે વધારે ચાલે, એ પણ થોડાક દિવસમાં ખખરાઈ જાય, કેમ કે દૂધ ને ચા વધારે બનતું હોય છે બે બે ત્રણ ત્રણ ટાણા, તો મસ્ત રીતે પૂરું થઈ જાય છે ટાઈમ પર જ. તો એની ડેટ તો હોય જ લાંબી, બટ વ્યવસ્થિત યુઝ થઈ જાય છે બધીમાં, એટલે વાંધો નથી. આપણે કંઈ વેસ્ટ નથી કે બિનમાં કંઈ જતું નથી, બધું યુઝિંગમાં આવી જાય છે બરાબર રીતે. તો.